રેલીના ધારીથી વિસાવદર રસ્તા પર આવેલ જમીન ધડા ખાતે બાવાવાણા બાપુની પુરાણી સમાધિને અઢીસો વર્ષ પૂર્ણ થતા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સંતવાણી મહાપ્રસાદ તેમજ મહિલાઓ દ્વારા રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું આ પુરાણી મંદિરમાં સુરત અમદાવાદ અને દેશ વિદેશથી લોકો પગપાળા આવતા હોય છે અને જે કોઈ વ્યક્તિ માનતા કરીએ તેવા વ્યક્તિઓની મનોકામના પૂર્ણ થતી હોય છે ત્યારે દર અમાસની દિવસે થાનનું આયોજન કરવામાં આવે ત્યારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શન અર્થે આવતા હોય છે જેમાં કાઠી ક્ષત્રિય સમાજ તેમજ તમામ સમાજના વ્યક્તિઓ આયોજનમાં લાભ લેવાતા હોય છે અને તમામ વ્યક્તિઓ દર્શન કરીને ધન્યતાઓ અનુભવે છે આજે અમાસના પર્વ નિમિત્તે અહીં વીર બાવાવાળા બાપુનું બેસણું છે ત્યાં અમે પરિવાર તરીકે તેમજ દરેક સમાજના દરેક જ્ઞાતિના લોકો અહીં આવે છે શ્રદ્ધાપૂર્વક બાપુને માનતાઓ આવે છે અને પૂજન અર્ચન કરે છે આજે અમાસનો થાળ લુંગીયા ગામના પટેલ આગેવાન ધીરુભાઈ દેવરાજભાઈ ચાળા તરફથી છે બહોળી સંખ્યામાં આમંત્રિત મહેમાનો મિત્રો હાજર રહ્યા છે અને પ્રસાદનો લાભ લીધો છે અને ગઈકાલે શિવરાત્રી નિમિત્તે પણ મોટો કાર્યક્રમ હતો શિવ પૂજનનો રાત્રે સંતવાણીનો કાર્યક્રમ હતો હવે બાપુ વિશે વાત કરું તો આજના જમાનામાં જો કોઈ બારવટિયાની સૌથી વધારે પૂજા થતી હોય તો તે વીર બાવાવાળા બાપુની પૂજા થાય છે તેમણે અંગ્રેજ અફસર જ્યોર્જ ગ્રાન્ટને બંદી બનાવી અને ચાર મહિના ભેગો રાખ્યો હતો અને ઇંગ્લેન્ડથી મહારાણીએ સમાધાન કરવું પડેલું અને બાપુને વિસાવદર પરગણું સમાધાનમાં પાછું આપ્યું અને બારવટું પાર પીડું હતું એનો દુવો પણ છે સાહેબને મહિના ચાર બંદી ખાને રાખ્યો ભાવલા ટોપીને તરવા બીજાને નમે નહીં ઈ સાહેબને મહિના ચાર ખાને રાખ્યો ભાવલા આવો ઉજ્જવળ ઇતિહાસ છે અને અહીં આ સ્મારક છે અમે પરિવાર તરીકે તેમજ દરેક લોકો અહીં ભેગા થાય છે અવારનવાર બાપુના દર્શને આવે છે એક જાગૃત સ્થાન છે જય બાપુ બાવાળા મારું નામ હરેશભાઈ દડુભાઈ વાળા બગસરા તાલુકાના લુંઘિયા ગામે રહી છે અને અત્યારે આપણે જે અહીંયા ઉપસ્થિત છીએ એ અમારા સુરાપુરા એટલે બાવાવાળા વીર બાવાવાળા કે જે ઇતિહાસ પ્રસિદ્ધ વ્યક્તિ છે ઝવેરચંદ મેઘાણીનું જે બહુ ખૂબ વેચાતું પુસ્તક છે સોરઠી બારવટીયા એમાં એક ખૂબ મોટું પ્રકરણ આ વીર બાવાવાળાનું છે ત્યાર પછી ગુજરાતી પિક્ચર જે બને છે એમાં પણ આ વીર બાવાવાવાવાવાવાવાવાવાવાવાળાનું પિક્ચર બનેલું છે અને ખૂબ લોકોને વીર બાવાવાવાળા વિશેની એમાં જાણકારી મળેલી છે આ અમારા કાંધાણીવાળા પરિવારના સુરાપુરાનું સ્મારક અહીંયા ઊભું છે અહીંયા અમારા બાવાવાળાના ખાંભી છે અને એની સાથે એમના જે સાથી મિત્રો હોય એમના બધાની ખાંભી છે ને જેને અમે અમે બધા પિતૃ તરીકે પૂજ્ય છીએ અને આજના દિવસે એટલે આ તારીખ છે સત્યાવીસ બે બે હજાર પચીસ એ અમાસનો દિવસ છે અમાસ દર અમાસના દિવસે અમારા પરિવારના તથા અમારા સ્નેહો સ્નેહીઓ મિત્રો અમારા સગાવાલાઓ બધા દર અમાસના દિવસે અહીંયા આવે છે અને અમે અમારા બાવાવાળાને અહીંયા થાળ ધરાવીએ છીએ ધજા ચડાવી છીએ બધા મિત્રો સ્નેહથી મળીએ છીએ અને અમારા જે કાંઈ સારા મોડા પ્રસંગો હોય એની અમે અહીંયા યાદી કરીએ છીએ અને ઘણા બધા મિત્રો અમને આ બાબતમાં ખૂબ સહકાર આપે છે અને શિક્ષણની સમાજમાં જાગૃતિની એવી બધી વાતો અમે અહીંયા આવી અને આ પરિસરમાં કરીએ છીએ ખૂબ સરસ પરિસર ઊભું થયું છે અને બાકીના લોકો ગમે ત્યારે અહીંયા દર્શન કરવા આવી શકે છે જ્યારે એમને ઈચ્છા થાય ત્યારે આ પરિસરમાં આવો દર્શન કરો બાવાવાળા વિશેની માહિતી મેળવો બાવાવાળા આમ તો ઇતિહાસના ચોપડે બારવટીયા તરીકે નામ છે પણ હકીકતમાં એમને અન્યાય સામે લડવા માટેથી બારવટું કરવું પડ્યું હતું અને એમણે નીતિ અને ધર્મથી બારવટું કરેલું હતું એટલે અમે એમને પૂજીએ છીએ અને હું સમાજને વિનંતી કરું છું કે તમામ લોકો અહીંયા આવો દર્શન કરો ધન્યવાદ મારું નામ છે અમારા ગામમાં બધા આ બધા બાપુને અમે બધા હળી મળીને અને અહીંયા બાપુ બે બાપ બાવાવાળા ધામ છે અમે બધા આવ્યા છીએ પાળ ધરવા બહેનો અને ભાઈઓ જમણવા કર્યું છે અને સારી રીતે રહે છે અવર જવર સારી થાય છે બધા દર્શન કરવા આવે છે સારી રીતે બધા આવે છે અને હળી મળીને રહે છે અહીંયા મંદિરે મનોકામના પૂર્ણ હા અમાર બધા પ્રસાદી દરવા આવે દર્શન કરવા આવે માનતા જરે તો બધાય મનોકામના પૂર્ણ થાય છે એવી અમે માનતા કરીએ છીએ અને આવીને બધાય મસ્તક નમાવી જેમ આપણને માગવાનું હોય માગે તો બધા સફળતા મળે છે આ રીતે બોલો વેર બાપુવાળા કામ રૂંઘ્યા અમારું બાપુ બાવાળાનું સ્થાન જ છે અહીં ગુજરાતભરના ગુજરાતની બહારના મહારાષ્ટ્રથી બાપુની માનતાઓ આવે છે અને કોઈ પણ દરેકે દરેક જ્ઞાતિઓ કે બારવટિયાની માનતા બહુ ધાદા ગુજરાતની અંદર જો બારવટિયા તો ઘણા થઈ ગયા પણ એમાં ફર્સ્ટ નંબર બાવાવાળા બાપુની ધારી અમે કલ્પના ન કરી હોય એવા અમને ફાયદા આપે પછી ગમે તે માનતા માને અને એ સફળ જ થાય છે સો ટકા સફળ થાય છે એનો જીવતો જાગતો આજનો જ દાખલો છે અત્યારે અહીંયા અઢીસો માણસોનું જમણવાર હતું એ અમારા લુંગિયા ગામના પટેલ ધીરુભાઈ દેવરાજભાઈ ક્યાડાનું જમણવાર હતું અને એને બાપુએ સુખ શાંતિ દીકરાને નોકરી અને પુત્ર સંતાન પ્રાપ્તિ વિગેરેમાં બાપુએ બહુ આશીર્વાદ આપ્યા હતા જી હું શિવરાજ બસિયા લુંગિયા ગામથી આવું છું મારું લુંબિયા ગામની અંદર બાપુ બાવળાનું જન્મસ્થાન છે લુંગિયા બાપુ બાવળાનું જ્યાં સ્મારક આવેલું છે એ જમીનના ધડા તરીકે ઓળખાય છે જમીનના ધડા તરીકેનું જે આ સ્થાનક છે એ સ્થાન પ્રકૃતિની ગોદની અંદર આવેલું છે ભરપૂર પ્રકૃતિ સાથેનું રમણીય સ્થળ છે બાપુના અહીં ખાંભીનું સ્મારક કરવામાં આવેલું છે આઠ ગામના કાંદાની વાળા પરિવાર દ્વારા એ અહીંયા પૂજન અર્ચન થાય છે અને અમારે વાળા પરિવારના હું ભાણેજના રૂપમાં ત્યાં લુંગીયાની અંદર છું તો ભાણેજો બધા પણ અહીંયા પુરી શ્રદ્ધા ધરાવે છે દૂર દેશાવરથી બધા વ્યક્તિઓ પર્યટકો પણ અહીંયા બહુ સારી રમણીય સ્થળની દ્રષ્ટિ અહીં આવે છે બાપુપવાડનું સ્થાન જે જગ્યા ઉપર છે એ જગ્યા ઉપર અહીંયા સરકારશ્રી તરફથી જો અમને સપોર્ટ કરવામાં આવે તો અહીંયા સારું એવું રમણીય સ્થળની થયા પર્યટન સ્થળ તરીકે વિખ્યાત થયા છે અહીંયા પાણીની સુવિધા રહેવા જમવાની માંડીને રસોડાની સુવિધા છે લાઇટની સુવિધા છે

કે માણસ ગમે ત્યાં અહીંયા નહીં પણ વિદેશની અંદર જો એને તન મન અને ધનથી દિલથી પ્રાર્થના કરે તો ન્યાય એને મનોકામના પૂર્ણ કરે છે અને અમારા ગામ તો અવારનવાર આવે જ કારણ કે અમારા ગામની અંદર તો બાપુ બાવાળા થઈ ગયા છે અને અમારા એ આસ્થાનું કેન્દ્ર ગણાય કે બાપુ બાવાળા અહીંયાથી અમે આ સાનિધ્યની અંદર અહીંયા આવ્યા છે અને અવારનવાર લુંગિયા ગામ તો નહીં પણ આજુબાજુના પચા પચા હો કિલોમીટરના ગામડાવાળા તમામ અહીં આવી અને બાપુ બાપુબાવાળાને દર અમાસને દિવસે થાળ ધરાય છે જે આ લોકોએ આયોજન જે કરે છે એને હું વંદન કરું છું અને આવું ખરેખર આની અંદર ખાલી આ કાંઈ જોવાની કંઈ એવી વસ્તુ નથી આ આસ્થાનું કેન્દ્ર છે અહીંયા આવી બે હાથ જોડી માથું ન માવી અને જો કોક કોકડીની પાસે જો માગી શકો ને તો એ તમને હું આપી તમને ખ્યાલ પડે અને બાપુ બાવાવાળા જે ધમશાનનાથ બાપુ જાંબુડા ધમસાનનાથ બાપુ ધમશાનનાથ બાપુ જાંબુડા એનો સાક્ષાત્કાર એનો અવતાર છે અને બાપુ બાવાવાળા બાર વર્ષની ઉંમરે જેણે બારવટું ખેલું હોય એવા બારવટીયાને તો આપણે સતત પ્રણામ કરવા જોઈએ અને એ કોઈ દરબાર સમાજની અંદર થઈ ગયા છે ને દરબારના નથી અઢારે આલમનું આસ્થાનું કેન્દ્ર છે અને બાપુ બાવાવાળાને સત સત પ્રણામ કરું છું અને આની અંદર ગમે ત્યારે આજે જો હું જે બોલું છું હું ખડિયા સમાજમાંથી આવ્યો છું અને આ જે આજે જેણે થાળ કર્યો એ ધીરુભાઈ દેવરાજભાઈ કેળા મારી ડાબી બાજુ ઊભા છે અને બાજુમાં હરસુખભાઈ વેકરિયા એના હાડુભાઈ છે આ લોકોનો થાળ છે જે બાવળા બાપુ એને થાળ જે એને જે નિમિત્ત કરેલું હોય છે કે ભાઈ મારી મનોકામના પૂર્ણ થાય એટલે હું બાપુ બાવાળાનું થાળ ધરી જાય તો આજે થાળનું કાર્ય પૂર્ણ થયું છે અને મને ધીરુભાઈ કેળા એવું કીધું કે મારા પાંત્રીસ જણાનું અહીંયા રસોડું થાય પણ આજે બાપુ બાવાળાની દયાથી એકસો ને પાંત્રીસ જણા મારી નજર સામે જમા છે તો બાવાળા બાપુને વંદન કરું છું બોલો બાપુ બાવાળાની પ્રતાપવાળા દિવ્યાંગ ન્યૂઝ ધારી અમરેલી